Amreli ની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન દ્વારા પતંગોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. Amreli ની સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન દ્વારા પતંગોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. Amreli ની રૂપાયતન સંસ્થા દ્વારા પતંગોત્સવ બે હજાર ચોવીસનું આયોજન જીમખાનાના મેદાનમાં કરવામાં આવેલું હતું. આ તકે સંસ્થાના માનદ મંત્રી રવજીભાઈ કાચા, પ્રાથમિક વિભાગના આચાર્ય ભારતીબેન ગોહિલ તથા હાઈસ્કૂલ વિભાગના આચાર્ય શ્રી અમિતભાઈ ઉપાધ્યાય દ્વારા સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હતી. પ્રાથમિક વિભાગના તથા હાઈસ્કૂલ વિભાગના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ખુલ્લા આકાશ અને ખુલ્લા પવનમાં પતંગો ઉડાડી મોજ માણેલી હતી. સાથે શિક્ષક ભાઈ બહેનોએ પણ પતંગ ઉડાડવાની મજા માણી. તમામ બાળકો માટે તલ સિંગની ચીકી પણ આપવામાં આવી, સાથે મમરાના લાડુ પણ અપાયા અને મકર સંક્રાંતિની ઉજવણી કરી ખુશનુમા વાતાવરણમાં સર્વ કોઈને શુભેચ્છાઓ આપવામાં આવી. વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ આ ઉત્સવમાં ખૂબ આનંદ માણ્યો. શ્રી કાચા સાહેબે તમામને મકર સંક્રાંતિની શુભેચ્છા આપી.
સ્વામી વિવેકાનંદ વિદ્યાભારતી ટ્રસ્ટ રૂપાયતન amreli, એનું પચાસમું વર્ષ એટલે કે સુવર્ણ મહોત્સવ વર્ષ ચાલે છે અને એના ઉપલક્ષમાં આખા વર્ષની જુદી જુદી પ્રવૃત્તિઓના સંદર્ભે આજે મકર સંક્રાંતિના એક અઠવાડિયા પૂર્વે રૂપાયતનના પ્રાથમિક માંડી બાળ મંદિર, પ્રાથમિક અને હાઈસ્કૂલ એકથી બાર ધોરણના વિદ્યાર્થીઓનો આજે જીમખાના ગ્રાઉન્ડમાં પતંગોત્સવ મનાવી રહ્યા છે, જેમાં બાળકો, વાલીઓ, શિક્ષકો બધા જ સામેલ થઈ અને આ લખલૂટ આનંદ મેળવી રહ્યા છે. આપ જોઈ શકશો આ વિડીયોમાં કે બાળકો કેટલો આનંદ કરી રહ્યા છે. આ ટ્રસ્ટ બાળકોના જીવન ઘડતરની અંદર સર્વાંગી વિકાસમાં માને છે, એટલે ક્લાસનું વર્ક એના કરતાં ગ્રાઉન્ડનું વર્ક વધારે બાળકોને શિક્ષણ અને સંસ્કાર આપે છે. એ હેતુથી જ આજનો પતંગોત્સવ ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.
Thank you sir.